નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ભરત પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દહેજ જીઆઈડીસી વિસ્તાર કે જ્યાં અનેક પ્રકારની કંપનીઓ આવેલી છે અને આવી ઔદ્યોગિક વસાહતમાં અવારનવાર છાસવારે કેટલીક ગોઝારી ઘટનાઓ બનતી હોય છે અને આ ગોઝારી ઘટનાઓમાં દર્શક મિત્રો, અનેક કામદારોના કરુણ મોત થતા હોય છે તો અનેક કામદારોને કાયમી વિકલાંગતાઓ મળતી હોય છે. ત્યારે છાસવારે દહેજ જીઆઈડીસીમાં આવા બનતા બનાવોને લઈને કંપનીની સલામતીના ધોરણો પર અનેક પ્રકારના સવાલો પેદા થઈ રહ્યા છે. જી હા દર્શક મિત્રો, આવો જ એક કિસ્સો દહેજમાં આવેલી મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં બનવા પામ્યો છે, જેમાં ગતરોજ એક કામદારનું મોત થયું હતું. કહી શકાય કે પ્રાથમિક માહિતી એવા પ્રકારે મળી રહી છે કે ગેસ લાગવાની ઘટનાના કારણે કામદારનું મૃત્યુ થયું છે. દર્શક મિત્રો, કામદારનો જે પરિવારજન છે, કંપની તરફથી યોગ્ય વળતર ન મળતા મૃતકનો પરિવાર અત્યારે હાલ કંપનીના મેઇન ગેટ પર એકત્રિત થયો છે અને યોગ્ય વળતરની માંગ સાથે પરિવારજનો અહીંયા ધરણા પર બેઠા છે. ત્યારે દર્શક મિત્રો, ચોક્કસ તમને જણાવી દઈશ કે આ દહેજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ કંપની છે અને આ મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની અંદર ગતરોજ એક કામદારનું મૃત્યુ થયું છે અને આ કામદાર લગભગ કહી શકાય કે જંબુસર તાલુકાના સિગામ ગામથી છે. સિગામ ગામનો આ કામદાર ગતરોજ અહીંયા પોતાની ફરજ પર આવ્યો હતો અને ગેસ લાગવાની ઘટના બની હતી. ત્યાંથી તેને દવાખાને લઈ જવામાં આવ્યો, જ્યાં મૃત જાહેર કરવામાં આવ્યો અને ત્યારબાદ દર્શક મિત્રો, આ કંપની તરફથી યોગ્ય વળતર નથી મળ્યું. દર્શક મિત્રો, જે પ્રકારે આપ હાલ દ્રશ્યો જોઈ રહ્યા છો, સિગામ ગામના લોકો છે આ અને કામદારને ન્યાય મળવાની માંગ સાથે તેઓ અહીંયા આગળ એકત્રિત થયા છે.
હાય મેઘમણી, હાય મેઘમણી, હાય મેઘમણી.
દર્શક મિત્રો, આપણી સાથે અત્યારે હાલ કુલદીપસિંહ જોડાયા છે. કુલદીપસિંહ, શું કહેશો આપ, અત્યારે મેઘમણી કંપનીમાં ગેટ પર ઉપસ્થિત થયા છો, શું ઘટના ઘટી છે અને સમગ્ર હકીકત શું છે?
કંપનીમાં અમારા ગામનો નવયુવાન, ખૂબ જ ઓછી વયનો એક યુવાનનું મૃત્યુ થયું ગત રોજ. અને કંપનીમાં અમે સવારથી 11 વાગ્યાથી અહીંયા વાત કરવા માટે બેઠા છે કે આની આગળનું પગલું તમે શું કરશો, એના પરિવારનું શું થશે. એકને એક કમાનાર દીકરો હતો, આખું ઘર એના ઉપર ચાલતું હતું. પરિસ્થિતિ પણ એટલી કંઈ સારી છે નહીં એમના ઘરની. તો અમે વાત કરવા બેઠા, અત્યારે અમે વાત કરીને નીકળ્યા છે તો કંપનીના અમદાવાદથી એક પધારેલા કંપનીના મેનેજમેન્ટ તરફથી મોકલેલા એક ભાઈ એમ કહે છે નિર્લજ્જતાની હદ વટાવીને એમ કહે છે કે અમે 3 લાખ રૂપિયા જેવી રકમ અમે આપવા માંગીએ છીએ. અમે અમારી માંગણી એટલી છે કે અહીંયા જે ડીઆઈએ છે, કે જે દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન એક છે, એની અંદર તમે જે જે લોકોને ભૂતકાળમાં પણ આપેલા છે, જે આવી ઘટના બનતી હોય તો એમાં આપેલા છે, તો એ રીતની રકમ નક્કી કરીને આપ આપો. અમારી માંગણી આટલી છે. એટલે આ ખરેખર મેનેજમેન્ટ અને મેઘમણી કંપનીનું અહીંયા સર્વે બેઠેલા બધા જ અને કરણી સેનામાંથી પણ અહીંયા આગેવાનો ઉપસ્થિત છે, એ બધા અમે બધા ખરેખર એમની વર્તનને ખરેખર વખોડીએ છીએ અમે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ સાંભળ્યું, મેઘમણી ઇન્ડસ્ટ્રીઝનું મેનેજમેન્ટ નજીવી વળતર આપવાની વાત કરી રહ્યું છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે પૈસા મહત્વના નથી હોતા, પરંતુ કંપનીમાં બનતી આવી ગોઝારી ઘટનાઓના લઈને કોઈના પરિવારનો મોભી છીનવાઈ જાય છે. કોઈનો પતિ, કોઈનો પુત્ર, તો કોઈનો પિતા પણ આ રીતે છીનવાઈ જતો હોય છે. ત્યારે જો કદાચ આ વ્યક્તિ અત્યારે હાલ હયાત હોત અને એનું અપેક્ષિત આયુષ્ય જે પણ કુદરતે નિર્ધારિત કર્યું હતું એ પ્રકારે જીવન જીવીને ગયો હોત, તો કદાચ એના પરિવારને અનેક સપનાઓ એ પૂરા કરી શક્યો હોત, પોતાના બાળકોના ભણતરથી લઈને અને પોતાના પરિવારની અનેક જવાબદારીઓને પૂર્ણ કરી શક્યો હોત. ત્યારે આકસ્મિક આ રીતે કંપનીમાં ગેસ લાગવાની ઘટનાના કારણે મૃત્યુ થયું છે અને કંપનીનું મેનેજમેન્ટ નજીવું વળતર આપવાની માંગ કરે છે. ત્યારે આપણી સાથે અન્ય પણ એક વ્યક્તિ જોડાયા છે. આપણે પૂછીશું એમને, શું કહેશો કંપનીના મેનેજમેન્ટના આ જે નિર્લજ્જપણ વ્યવહાર જે કરવામાં એના બાબતે શું કહેશો?
હું સર્વપ્રથમ આપને એક વાત કરું. આપણે આજે અત્યારે રોડ પર બેઠા છે અને આ રોડ પર અવારનવાર વેહિકલો જાય છે. આ વેહિકલ ટોટલ લોસ થાય તો એની કેટલી કિંમત મળે? એની કિંમત મળે 10 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા. અને એક વ્યક્તિની, એક જીવ મૃત્યુ પામે એની કેટલી કિંમત? આ નિર્લજ્જતાની હદ નથી તો બીજું શું છે? આ નિર્લજ્જતાની હદ નથી તો બીજું શું છે? આટલી ખરાબ પરિસ્થિતિની અંદર જ્યારે માણસની જીવની કિંમત 3 લાખ રૂપિયા કંપની આવતી હોય તો માનનીય મુખ્યમંત્રીને, માનનીય પ્રધાનમંત્રીને એવી વિનંતી કરીએ છીએ કે આવી કંપનીઓને તાળા મારી દેવા જોઈએ, જેથી આવી કંપનીઓ માણસોની કિંમત કરતા શીખી શકે.
ખરેખર કંપનીનો જ એમ્પ્લોય છે અને કંપનીનો જ પરિવારનો વ્યક્તિ છે. આ સમયે ખરેખર કંપનીએ એક પરિવારની સાથે ઊભી રહેવાની જરૂર છે, ત્યારે કંપની બેઈમાની કરી.
આપે ખૂબ સારી વાત કરી. અમે અંદર જ્યારે ચર્ચા કરી રહેલા હતા ત્યારે ચર્ચા કરતી વખતે અમે એમને સીધી વાત કરી કે આ એક દીકરો ખૂબ નાની વયનો દીકરો છે, 28 વર્ષની એની ઉંમર છે. 28 વર્ષની દીકરો 5 વર્ષથી આ પ્રાંગણની અંદર નોકરી કરે છે, એમને સેવા આપે છે. 5 વર્ષ દરમિયાન એમની સાથે આ 2-3 વખત આ પ્રકારનો, હું આપની સમક્ષ એક વાત મૂકવા માંગુ છું, 6 મહિના અગાઉ પણ આ જ પ્રકારનો બનાવ બન્યો હતો. આ દ્વિતીય, આ તૃતીય વખત, ત્રીજી વખત આ પ્રકારનો બનાવ જ્યારે આજે બન્યો અને ત્યારે એ મૃત્યુ પામે છે, ત્યારે અમે એમને એવું કીધું કે તમારા પરિવારનો એક સભ્ય ગયો છે, તમે પરિવારના મોભી છો અને મોભી તરીકે એના પરિવારને સન્માનજનક રકમ આપી આપ એ ફિલિંગને ઉજાગર કરો કે મેઘમણીના પરિવારનો સભ્ય ગયો છે તો પરિવારને આજે આગળના દિવસોનું ગુજારણ ચલાવવા માટે અમે એક, એમ તો જીવની કોઈ કિંમત હોતી નથી, પરંતુ પરિવારનું ગુજારણ ચલાવી શકાય, કેમ કે પરિવારની દયનીય સ્થિતિ છે, ખૂબ ખરાબ સ્થિતિમાં જ્યારે દીકરો મહેનત કરીને નોકરી કરતો હતો ત્યારે એને કંઈક વળતર આપણે આપી અને પરિવારનું ગુજારણ ભવિષ્યમાં સારી રીતના ચાલી શકે. એક દીકરો વાર્ષિક એની ઇન્કમ તમે અંદાજિત ગણો 3 લાખ રૂપિયા હોય તો આખો દીકરો જતો રહ્યો એ 30 વર્ષની અંદર 90 લાખ રૂપિયા કમાઈ શકતો હતો, બરાબર? તો આ 90 લાખ રૂપિયાની કિંમત જો એ રકમ કમાઈ શકતો હોત તેની સામે તમે 3 લાખ રૂપિયા આપીને પરિવાર નહીં પણ સમગ્ર પ્રશાસનના મોઢા પર પણ તમાચો મારો છો, એવું અમારું કહેવું છે.
કંપની અત્યારે આ મૃતક પર ભાવતાલ કરી રહી એવું લાગે છે?
એવું જ લાગે છે સાહેબ. અમને પહેલા એવું કહેવામાં આવ્યું કે તમારે કેટલી રકમ છે. રકમ અમે કેવી રીતના બોલીએ? અમે અમારા સ્વજનને ગુમાવ્યો છે, અમે એની રકમ બોલીએ, એની કિંમત બોલીએ? કિંમત નહીં, તમારે પરિવારના સ્વજનને જે ગુમાવ્યો છે એના ભવિષ્યની અંદર એને ગુજારણ ચલાવવા માટે એક સહાય કરવાની છે. અને આ કોઈ રાજનીતિનો કે કોઈ એવો કોઈ ભાવતોલનો મુદ્દો છે સાહેબ કે એને કેટલી કિંમત આપો? આ તમારે નક્કી કરવાનું હોય કે સ્વજન જ્યારે 3 લાખ રૂપિયા મારે વર્ષમાં કમાતો હોય તો એ 30 વર્ષ, એની 28 વર્ષની ઉંમર હતી, 60 વર્ષ સુધી જો એ જીવતો હોય, રિટાયર થતો હોય તો એ 30 વર્ષમાં 90 લાખ રૂપિયા કમાતો હોય તો 90 લાખની સામે 3 લાખ રૂપિયા આપો છો તમે. આ કેટલી ખરાબ પરિસ્થિતિ છે. હું આપ સૌ સમક્ષ આ વાત કરવા માંગુ.
કામદારનું મૃત્યુ થયું છે. ખરેખર હાલનો સમય એવો છે કે એની અંતિમ ક્રિયા કરવાનો સમય છે, ત્યારે આજરોજ તમારે કંપનીના ગેટ પર ધરણા પ્રદર્શન બેસવું પડે એટલું યોગ્ય છે?
સાહેબ, આ પરિસ્થિતિ એવી સર્જાઈ કે ગઈકાલે સાંજે 4 વાગે જ્યારે બનાવ બને છે ત્યારે અહીંયા જે એમનો પ્રાથમિક પરિવાર, અમે તો હવે દ્વિતીય પરિવાર થઈ ગયા, બરાબર, સેકન્ડરી પરિવાર થઈ ગયા, પ્રાથમિક પરિવાર તો જ્યાં એ આખો દિવસ કાઢે છે એટલે કે કંપની, એના પ્રાથમિક પરિવારના કંપનીના સભ્ય એમને હોસ્પિટલ લઈ જાય છે, ત્યાં એને મૃત જાહેર કરે છે, ત્યાં એને મૂકી અને હરાહર ભાગી જાય. એવી પરિસ્થિતિ જ્યારે આવે, સ્વજનોએ ચર્ચા કોઈની સાથે કરવાની, આગળ શું કરવાનું, આ બધી સ્વજનોએ જ્યારે ચર્ચા કરવી પડે એવી પરિસ્થિતિ આવી. એવી પરિસ્થિતિની અંદર આ લોકો મૂકીને જતા રહે ત્યારે સ્વજનોને એવું લાગ્યું કે હવે આપણે કંપનીના પ્રિમાઇસીસ પર જવાનું. પહેલા કંપનીના અધિકારીઓને ફોન કરવાના પ્રયત્ન કર્યા કે હવે આના વળતર માટે શું કરશું આપણે, તમારી ભૂલના કારણે જ્યારે દીકરો મૃત્યુ પામે છે તો આગળ શું કરવું, આવા સવાલો જ્યારે કરવામાં આવે છે ત્યારે એવા જવાબો અમને જવાબ જ નથી મળતા, ફોન સ્વિચ ઓફ કરી દે, ફોન કટ કરી દે. એવી સ્થિતિમાં આજે કંપનીના ગેટ પર આવ્યા. ગેટ પર આવ્યા તો કંપનીના મેનેજમેન્ટના અધિકારી જેઓ અમદાવાદ રહે છે એ લોકો 5 કલાક અમને બેસાડે છે. 5 કલાક બેસ્યા પછી અહીંયા આવીને સર્વપ્રથમ તો એવું કહે છે કે આજે અમારે રવિવાર છે, અમારી કંપની બંધ છે, એટલે ઇન્સ્યોરન્સની ને આની કિંમત કેટલી આવતી હશે એ અમને ખબર નથી, એટલે અમે તમને કાલે જવાબ આપીશું. શું આ યોગ્ય જવાબ છે? હું આપ સૌ સમક્ષ આ સવાલ પૂછવા માંગુ છું. તો તમે જો આ 5 કલાક અહીંયાથી અમદાવાદથી અહીંયા આવીને એવું કહેવાના હો કે તમારી અમને ખબર જ નથી કે કેટલા પૈસા ઇન્સ્યોરન્સમાં આપવાના હોય, તો પછી તમે SMS જ કરી દેતે, શું કામ અહીંયા સુધી તમે આવ્યા? અને પછી આવીને તમે એવું કહો કે 3 લાખની કિંમત અમે આપીશું. આ હું એવું માનું છું કે આ પ્રકારનું જે વર્તન કંપની મેનેજમેન્ટ દ્વારા જે કરવામાં આવેલું છે એ ખૂબ જ ખૂબ જ વખોડવા જેવું બનાવ છે. અને અમે એવી વિનંતી કરીએ છીએ પ્રશાસન દ્વારા કે આવા કોઈ અમાનવીય વર્તન કરનાર કંપનીના સત્તાધીશોને, મેનેજમેન્ટને તાળા મારીને ઘરે બેસાડવામાં આવે.
દર્શક મિત્રો, આપણી સાથે અન્ય એક વ્યક્તિ જોડાય છે, આપણે પૂછીશું શું કહેશો આ સમગ્ર ઘટના વિશે?
સૌ પ્રથમ એક વાત કરીશ કે આ કંપનીનો એક યુનિટ છે જેમાં હું જાતે જોબ કરું છું. એનો યુનિટનું નામ હું તમને નહીં કહી શકું અને હું જાતે કરણી સેનામાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ છું. હવે આમાં સવાલ કરણી સેનાનો એટલો નથી, ટોટલી હિન્દુત્વ અને કોઈ પણ હોય એનો સવાલ છે કે આજે આટલા વર્ષ અમે કંપનીને આપ્યા છે, અપડાઉન કરીએ છીએ, 10-12 કલાક રોજના અપડાઉન થાય છે અમારા. અને પછી છેલ્લે જ્યારે મિટિંગ કરીએ છીએ સવારથી અમુક ભાઈઓ રાતના ત્યાં આગળ છે, જ્યારે હમણાં આ છતાં કે અમે 3 લાખ વધારે વધારે આપી શકીએ, તો આ તો ખરેખર મારાથી ના બોલે શબ્દ, પણ એમના માર ખાય એવા ધંધા છે. એટલે અમારે આ કરવું હોય તો અમે પણ એ કરી શકીએ, પણ અમારે કાયદા હાથમાં નથી લેવા. અમારે બસ અમારું લીગલી પ્રોસેસ જે થશે એ કરશું. અમારે જે પેમેન્ટ જોવે એ કંપની બોલશે તો ત્યાં હડતાળ પડશે, બાકી હડતાળ 2 દિવસ, અઠવાડિયું, મહિનો કન્ટિન્યુ ચાલશે.
મૃતકના લગ્ન થયા હતા કે નતા થયા?
મૃતકના લગ્ન થયા હતા અને એનું લગભગ હજુ 5-6 મહિના જેવું થયું હશે, બરાબર. તો હવે એમનું ગુજરાન આગળ ચલાવવું કેવી રીતે ચલાવે? ને 3 લાખ આજે મારું પેકેજ કંપનીમાં 6.25 લાખનું છે, બરાબર. 6.25 લાખમાં મારા ઘરનું મારે એકલા નહીં પડતું, તો 3 લાખમાં કેટલા આખા ઘરનું પટાવવાનું?
શું માનો છો, કંપની ભાવતાલ, આ મૃતક પર ભાવતાલ કરવો યોગ્ય?
બિલકુલ યોગ્ય નથી. પહેલાં પહેલું તો આ કંપનીમાં માનવતા જેવી વસ્તુ, કોઈ પણ મેનેજમેન્ટમાં માનવતા નામની વસ્તુ જ નથી. આ યુવાન અમારા ગામનો અહીંયા 5 વર્ષથી નોકરી કરે છે અને એના પરિવારનો માત્ર એકનો એક દીકરો છે, એના પર જ ઘર ચાલતું હતું. એના માતા પિતાને હવે કોઈનો સહારો નથી અને એના માટે જ અમે બધા ભેગા થઈ સમાજના લોકો એને મદદ કરવા માટે કંપનીને પાસે માગવા આવ્યા કે ભાઈ, તમે એના પરિવારને મદદરૂપ થાઓ, જે તમારા પરિવારનો એમ્પ્લોય હતો એને તમે મદદરૂપ થાઓ કે એનો પરિવાર આગળના સમયમાં જીવી શકે. પરંતુ બિલકુલ જાણે માનવતા ના હોય એમ પેલી સામાન્ય તુચ્છ ભીખ આપતા હોય ને એ રીતે એમને અમને વાત કરી અને અમે તરત ત્યાંથી ઊભા થઈને બહાર નીકળી આવ્યા છે. બિલકુલ તદ્દન વાહિયાત મેનેજમેન્ટ છે અને એની સાથે અમે વિરોધ, જ્યાં સુધી અમને યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી એ ઉપવાસ પર બેસવામાં આવશે. તો અઠવાડિયું, 10 દિવસ, જેટલા દિવસ થાય એ બેસવામાં આવશે અને લાશ લેવામાં નહીં આવે.
સાહેબ, મરનાર દીકરો અમારો ભત્રીજો છે. આ એ 3 લાખની એની ખરીદી કરતા હોય, હું એમને 5 લાખ રૂપિયા આપું, 5 કે 10 લાખ રૂપિયા આપું, ગમે તે હું મિલકત વેચી, ગમે તે વેચીને આપીશ, પણ મારો એ દીકરાને સજીવન કરી આપે ને મને સોંપી દે.
દર્શક મિત્રો, કહી શકાય ખૂબ જ કરુણ ઘટના છે અને પરિવારજનો જે ભેગા થયા છે, પરિવારજનોનો ખૂબ જ આક્રોશ કંપનીના મેનેજમેન્ટ પર કરવામાં આવી રહ્યો છે, કારણ કે માનવતાને શર્મસાર કરે એવા પ્રકારનું વર્તન અહીંયા માનવતાને શર્મસાર કરે, માનવતાને શરમાવે એવા પ્રકારનું વર્તન કંપનીના મેનેજમેન્ટ દ્વારા આ પરિવારજનો સાથે દર્શક મિત્રો કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકો છો કે અહીંયા ઉપસ્થિત એક એક પરિવારજન કંપનીના મેનેજમેન્ટ પર પોતાનો આક્રોશ ઠાલવી રહ્યું છે. માણસની કિંમત આ કંપનીનું મેનેજમેન્ટ કરી રહ્યું છે. માણસના શરીરની કોઈ કિંમત નથી હોતી, પરંતુ નજીવું વળતર ફક્ત અને ફક્ત 3 લાખ રૂપિયા આપવાની વાત આ કંપનીનું મેનેજમેન્ટ કરી રહ્યું છે. ત્યારે કંપનીના મેનેજમેન્ટ પર અનેક આક્ષેપો થઈ રહ્યા છે અને પરિવારજનોનો આક્રોશ ત્યાં સુધી છે, જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી આ કંપનીના ગેટ પરથી એ લોકો હટશે નહીં. ત્યારે દર્શક મિત્રો, આપ કલ્પના કરી શકો છો, એકનો એક કમાતો દીકરો, જંબુસર તાલુકાનું સિગામ ગામ અને સિગામ ગામનો એક દીકરો આ કંપનીમાં છેલ્લા 5-6 વર્ષથી નોકરી કરે છે અને નોકરીના લઈને દર્શક મિત્રો અહીંયા એ યુવકનું મૃત્યુ થાય છે. ઘરનો એકનો એક દીકરો છે, હજી લગભગ લગ્ન થયે 6 મહિના જેટલો સમય વીત્યો છે અને પરિવારનો એકનો એક કમાતો દીકરો મૃત્યુ પામ્યો છે. અને કમાતો દીકરો મૃત્યુ પામ્યો ત્યારે કંપનીની અંદર જે 5 વર્ષથી નોકરી કરે છે ત્યારે કંપનીનો એક પરિવારનો સભ્ય ગણાય અને પરિવારના સભ્ય તરીકે કંપનીએ આ મૃતકના શરીરની કિંમત ફક્ત અને ફક્ત 3 લાખ રૂપિયા કરી છે. ત્યારે દર્શક મિત્રો, કંપનીનું મેનેજમેન્ટ કેટલી હદે નિર્લજ્જતા વટાવી ચૂક્યું છે.
એ આપ પરિવારજનોનો જે આક્રોશ છે, આક્રોશ પરથી આપ સ્પષ્ટપણે સમજી શકો છો કે કંપનીનું મેનેજમેન્ટ કેટલી હદે પોતાની નિર્લજ્જતા વટાવી ચૂક્યું છે. હાલ તો સિગામ ગામનો પરિવાર જે છે એ પોતાના ધરણા પ્રદર્શનમાં બેઠો છે. હજી ડેથ બોડીની અંતિમ ક્રિયા કરવાનો સમય હોય, ગઈકાલનું મૃત્યુ થયું છે, અત્યારે તો અંતિમ ક્રિયા પૂર્ણ થઈ જવી જોઈએ, ત્યારે એના બદલે પરિવાર અત્યારે ન્યાયની જુહાર લગાવી રહ્યો છે, ન્યાયની ભીખ માગી રહ્યો છે, પરંતુ કંપની મેનેજમેન્ટ આ પરિવારની વાતોને સાંભળતું નથી. કેટલી હદે દર્શક મિત્રો કરુણતા હદ વટાવી ગયો હોય એવા પ્રકારના દ્રશ્યો હાલ મેઘમણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ગેટ પર જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, હાલ તો સિગામ ગામનો પરિવાર ન્યાય માટે કંપનીના ગેટ પર ધરણા પ્રદર્શનમાં બેઠો છે, ત્યારે હવે જોવું એ રહ્યું કે કંપનીનું મેનેજમેન્ટ આ પરિવારને યોગ્ય ન્યાય આપે છે કે નહીં. વધુ વિગત માટે જોતા રહેજો BN news Gujarati. Reporter Bharat Parmar, BN news Gujarati, Dahej.